કોંગ્રેસ પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને હાલના અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ દુધાતે લીલીયા મામલતદાર કચેરી ખાતે ખેડૂતોના હિતમાં આવેદનપત્ર રજૂ કર્યું છે. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં ઓક્ટોબર 2024 માસ દરમિયાન થયેલા ભારે વરસાદને પગલે કૃષિ નુકસાન નોંધાયું હતું. રાજ્ય સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કરેલું હોવા છતાં ખેડૂતો સુધી તેનો લાભ પહોંચતો ન હોવાના આક્ષેપ સાથે આ આવેદનપત્ર રજૂ કરાયું છે. ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું કે રાહત પેકેજ માટેના ઓનલાઈન ફોર્મ 14 જુલાઈથી 28 જુલાઈ 2025 સુધી ભરાવાના છે. તેમ છતાં પ્રશાસન દ્વારા આ ઠરાવના અમલીકરણમાં ગંભીરતાની કમી જોવા મળી રહી છે. ખાસ કરીને કપાસ સિવાયના અન્ય પાકોને પણ આ પેકેજમાં સામેલ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર રજૂ કરાયું હતું. તો આમ ખેડૂતોના હિત માટે રાજ્ય સરકાર તરફથી ઘોષિત રાહત પેકેજનું યોગ્ય અમલીકરણ થાય અને તમામ પાકોને તેમાં સમાવિષ્ટ કરવામાં આવે એવી માંગ સાથે કોંગ્રેસના આગેવાનોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે.
ગુજરાત સરકાર મારફત અમરેલી જિલ્લાને અતિવૃષ્ટિ 2024ના પેકેજમાં જે બાકાત રાખ્યું હતું, એનું આવેદનની સાથે ભૂતકાળમાં અમે આંદોલન કર્યું અને સરકારે પેકેજ ડિક્લેરેશન કર્યું કે કપાસના વાવેતરને નુકસાનને જ અમે વળતર ચૂકવશું. એને હું આવકારું છું, પણ સાથે સાથે અન્ય પાકોનો પણ સમાવેશ થાય. મહામુહિમ રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રીશ્રી, જિલ્લાના ખેડૂતો અત્યારે દુવિધામાં છે. તમે એક તારીખ ડિક્લેરેશન કરીશ કે 14 તારીખથી ફોર્મ ભરાવાની શરૂઆત થશે, 28 તારીખ સુધીની ફોર્મની બોટમ રેટ આપીશ. હવે બોટમ ડેટની સાથે આજની તારીખે 17 તારીખે જિલ્લામાં કોઈ પણ જગ્યાએ ફોર્મ ભરાતા નથી, ત્યારે આપના મીડિયા મારફત જિલ્લાના ખેડૂતોને આહવાન કરું છું કે જેણે જેણે 2024માં કપાસનું વાવેતર કર્યું હોય એ તાત્કાલિક ધોરણે જિલ્લાના ખેડૂતો ફોર્મ ભરે. સરકારે કોઈ સ્પષ્ટતા કરી નથી, ગામડાના ડિક્લેરેશનો કર્યા નથી, ત્યારે અતિવૃષ્ટિમાં આખા જિલ્લાના ખેડૂતોને દેવા માફી થવી જોઈએ. 24ના જે અતિવૃષ્ટિથી જે નુકસાન થયું, સરકાર ઊંઘતી પકડાણી છે. ત્યારે મામલતદારશ્રી મારફત મુખ્યમંત્રી અને રાજ્યપાલશ્રીના આવેદન અત્યારે ખેડૂતોને લઈને આવ્યો છું અને પહોંચાડવા વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે અમારા જિલ્લાના આ તાલુકાની અંદર ફોર્મ ભરાવાની શરૂઆત કરાવો અને જે તમે સહાય પેકેજ ડિક્લેર કર્યું છે એ ખેડૂતોના ઘર સુધી પહોંચે એવી વિનંતી કરું છું.